સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મહારાજના મંદિર ખાતે દાદાને આજે ફૂલનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. ગુલાબોથી આચ્છાદિત ભગવાનને ખૂબ જ અદ્ભુત રીતે શણગાર કરવામાં આવ્યો હતો. હવે જોઈએ બરવાળાથી અમારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજના ચરણોમાં આજે ગુલાબના ફૂલનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ખાતે શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી (અથાણાવાળા)ની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શન તળે આજરોજ મંગળવારના દિવસે સવારે 5:30 કલાકે મંગળા આરતી, 7 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી (અથાણાવાળા) દ્વારા કરવામાં આવી હતી. કષ્ટભંજન હનુમાનજી મહારાજને ગુલાબના ફૂલનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિકોએ દર્શન લઈ ધન્યતા અનુભવી હતી.